પૂર્વ કથા આયોજક પરમ ભગવદી મનહરભાઈ પ્રજાપતિને તેમના પરિવારજનો સાથે ભાગવત ભગવાનના દર્શન પૂજન માટે કથામંચ પર નિમંત્રણ આપી રહ્યો છું. અમદાવાદથી પધારેલા જીગરભાઈ પટેલને પણ વિનંતી કરું, આપ પણ ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરવા કથામંચ પર પધારશો. પરમ ભગવદીયા ગંગા સ્વરૂપ ઉષાબેન સોની, શ્રીમતી હિરલબેન સોની, પરમ ધર્માનુરાગી હર્ષકુમાર સોની, ક્રિશિવ સોનીને વિનંતી કરું કે તૃતીય દિવસના કથાસત્ર વિરામની આરતી માટે કથામંચ પર પધારશે. ઉષાબેન પ્રફુલભાઈ સોની પરિવારના અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીમાં જોડાય તેવી વિનંતી છે. આવતીકાલે પ્રગટનારા પરમેશ્વરના એ દિવ્ય પ્રાગટ્ય પ્રભવના આપણે સૌ સાક્ષી બનીએ એવી એમના જ ચરણોમાં પ્રાર્થના કરતાની સાથે તૃતીય દિવસના કથાસત્ર શ્રવણના સાક્ષી બનેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિવારજનો, નિમંત્રિત મહાનુભાવો, આ નગર અને આસપાસના નગરજનોના ઉષાબેન પ્રફુલભાઈ સોની પરિવાર વતી હૃદયપૂર્વક આભારી છે. ચતુર્થ દિવસે ફરી મળીએ એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના કરતા આપ સૌને આવતીકાલે પણ પૂજ્ય દાદાએ હમણાં જ ઉલ્લેખ કર્યો એમ કે સો વર્ષ સુધી, એટલે કૃષ્ણ ગુજરાતી અને આપણે પણ ગુજરાતી, એટલે આવતીકાલના એ દિવ્ય અવસરમાં આપણે ખૂબ રંગે ચંગે એ ઉત્સવ તો ઉજવીએ જ, પણ સાથે સાથે આપણા લોકગીત, લોકસંગીત અને રાસની પણ રમઝટ કાલે એમના પ્રાગટ્ય પર્વે થશે અને એમાં આપણે સૌ સાક્ષી બનીએ એવી ઈશ્વરની કૃપા આપણા સૌ પર રહે. સૌ મહેમાનો આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. સોની પરિવારના ઉષાબેન, હિરલબેન, હર્ષકુમાર, ક્રિશિવ અને અન્ય પરિવારજનોને કથામંચ પર જેમણે પણ આરતીમાં ભાગીદાર થવાનું છે એ પરિવારજનો કથામંચ પર આવશે. અન્ય પરિવારજનો કથામંચની સામે આરતીમાં સહભાગી થશે. આપ સૌની નિત્ય ઉપસ્થિતિનો સોની પરિવારને ગૌરવ સાથે આનંદ છે. આવતીકાલે અને આપણા સપ્ત દિવસે આ સત્સંગમાં આપ સૌ જોડાઈ રહો એવી વિનંતી અને આમંત્રણ સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.